મને તો જાજે શેઠ જોડે તાન દારી બારી ઊભું. શેઠ.
બોલો.
મારે દાઢી આવું હોય ને.
કોક બીજા લેતા આવો કે યાર હોય તો.
બીજાને લેતા આવું અને મને એકલાને?
તમે આવી જજો અંદર.
શું કરવાનું મારે?
આ ભલ્યાનું અને ખેતરમાં જતું રહેવાનું.
બરોબર. અને પેલા બીજા મજૂરને બોલતા આવીએ?
હા, બોલતા આવો.
અને દાઢીના કેટલા કેટલા કલાક કરવાનું?
2 કલાક.
2 કલાકના 4 4 કલાક કરવું હોય તો આપણે બહુ રૂપિયા ભરી દો.
હવ.
બરોબર.
આ બધી ભેંસો તમારે સંભાળવાની હો.
હા, એ તો અમે સંભાળશું, બરોબર.
આ જુઓ, આ અમારા ફાલતુ જાનવર.
હા.
સારું, તો બીજા મજૂરને બોલવા જવું?
પેલા પૂરા પૂરા નાખવાના?
હા, પૂરા તો નાખવા જ પડશે ને યાર, ખાશે એવું.
હા. બરોબર, તો હું જઉં તાન હવે.
હા, બીજા મજૂરને બોલતા આવો.
હા, તને.
તો પછી તમારા દારી વધારે કરી દઈએ.
હા.
બોલતા હતા એટલે.
હા. મને જવા દે કાળાભા જોડે. કાળાભા, કેવું હોય?
શાંતિ.
દાઢી બાડી આવું હોય?
હોવા.
અને દાઢી આવું હોય ને તમારે તો બરોબર નભો, આપણે પેલા શેઠને વાત કરીએ. શેઠ, તમારી ઊંઘ કેવી હતી? તમે ઊંઘ ઊંઘ કરો છો.
અરે, એ ઊંઘ જાય જાય તમે.
આ મારા કાળાભાઈ મજૂર હે, બરોબર.
કેવું?
ઓને
આનું થયું?
ઓન આ તો યાર એક નાનપણનું હોય.
આ નાનપણનું નહીં ચાલે.
ચમ?
નેનો પડશે બધું.
નેનો પડશે?
થોડું મોટા બોલાવી લો તો સારું કોમ ચાલે.
નેનો પડશે, બરોબર. શું કરશે કાળાભાઈ? નેના પણ ના પાડે બધું. ચાલશે?
હા, ચાલે.
ચાલશે. હા.
શેઠ, હું જઉં તાર.
હાર જો.
શેઠ, હું બીજો મજૂર હોકતા, બરોબર.
આ હું તમે કેવા મજૂરો લાવો, તમને કોઈ ખબર
હા, મજૂર જુઓ, તમને ગમે તો હા પાડજો પેલા મજૂરને, બરોબર.
હા.
હા, તને.
હારું, લાવજો પાહો.
હા. ગોટા ભાઈ, મજૂરી આવું બોલો.
ઓવ.
તો નભો, આપણે શેઠને વાત કરીએ, બરોબર.
હા.
હા, તો નભો. તમે અત્યારે શું કરતા હતા?
અત્યારે હું આટલું બધું સાફ કરતો.
સાફ કરતો, બરોબર.
ઓ, લાયા?
હા, શેઠ આવ્યો આવ્યો, બરોબર.
તો ચેવું?
દેખો, તમે ગમે તો હા, ના ગમે તો હા ના.
કોમ કરશે હાલ? ફોન કરશે હાલ?
કરી દઈશ.
બધું કરી નાખજે, બરોબર.
હા, એ બાબા. રાખી દીધો.
રાખી દીધો, બરોબર. હવે બીજા કોઈની મજૂર જરૂર નહીં ને તમારે?
ના ના, એ બે તો બહુ થઈ ગયું.
બે. તો આના શું કરવાનું?
એના હવે ખેતરનું હવે આ ભેંસો ભાળી હાચવવાનું હો તમારે.
જો આ ભેંસી ઈવાની, આ પૂરા ઈવાના, બરોબર. આ સાપડું એ આપણે ઢોર પાણી પીને તરત બંધ દેવાનું, બરોબર.
હા.
હા, તો નભો ખેતર સાઈડ બતાવો શેઠ.
લેડો, ખેતર બતાવી દો.
આપણા શેઠ જોઈએ, આ તો બધું કાલે આવશે, બરોબર? આ તો જોવા હતા, બરોબર?
હા હા રેડો.
અમે જઈએ, બરોબર?
હા.
અને શેઠ કાલે બે મજૂરી લઈને આવશું.
હા.
હા
ઓ મજૂરિયા બીજા ઊભો પડશે.
મોટા ભાઈ, એમના તો કાંઠા બહુ નેદવા કાંઠા જોઈએ. હજુ પીચ પીચ બંધી નહીં હોય અને તો આપણા બધું કામ તો થયું આપણા અમે.
યાર
શું કરો તમે બે?
કોઈ નહીં, બે યાર નવરા.
બે થોડું ગાય ગા બોલો, શું થયું તમારે?
નવરા હો.
કોઈ નથી યાર.
હા બસ એવી જ બોલો. તમે એવું કરો?
હાઈ. અને આ કોણ?
બરોબર. આ કોણ હે?
એ નો ભત્રીજો.
અને મારા જેનો ભાઈ.
હા ભત્રીજો, બરોબર.
બરોબર. તે નવરા હો તારે?
હો નવરા.
હા તો બરોબર. એટલે શું થાય તમારે?
અલ્યા તમને યાર
ચમ પડી ગયા?
યાર
દેખાતું નહીં કહું યાર.
દેખાતું નહીં?
દેખા ગંજરું વચમાં આવી.
કંજરું બરોબર ને
અલ્યા અલે યાર
શું કરો કાલભાઈ?
બેવાન ચક્કર આવે ને એવું થયું તાર.
ચક્કર આવે? સારું તો ના હે મોટા ભાઈ. શું થયું મોટા ભાઈ?
તે ખેતર બગડી હોય તે વાત કરું.
હા બરોબર. કોને બગાડ્યું?
ને ખબર નહીં હું થયું તું હવે. લાયા તમે મજૂરી?
અરે આવો સાઈડમાં આવો, વાત કરીએ. આવો આવો, આ બાજુ આવો.
આવો સાઈડમાં હેડો, તમને બતાવી દઈએ બધું.
હા આરે બે મજૂર બરોબર જો, આરે બે બરોબર.
એ આગળ આવો.
આ તો હતો એ રહી ગયેલો.
આટો હતો પણ બે હારે મૂકો યાર, કોમે લઈ જાય. આટો હતો એ છે,
હા રેડો લઈ ગયો.
બરોબર.
હેડો તાન તમને ખેતર બતાવી દો.
ના એ તો અમે બતાવી દઈએ, અમે બે દેખ્યું ને.
હા હેડો.
તમે બે આવો આટલા, બરોબર.
હા તને બે. હા
અમારી
હા તાર તમે
હેડો.
કન
શેઠ પેલો
દાંતરો બાતરો તો શેર લાવશે, આપણે ના લાવવું પડે.
શેઠ દાંતેરો લઈને આવો ને.
નભો આ બરોબર આવી ગયું. તમારા સાંભળો, તમારે જે થાય ને એ કરી દેજો, બરોબર?
બરોબર.
કોઈ વધની માથાકૂટ નહીં કરવાની. શેઠ વામું નક શેઠ યાર ખતરનાક જુઓ, કાઢી મેલશે તરત જ, બરોબર?
પેટ યાર કાઢી મિલશે તરત જ. અને હે ને તમે જેટલી મજૂરી કરીએ છીએ ને તો એ રૂપિયો પગાર નહીં આલે.
અને આ બધું આપણે કાઢવાનું છે
આ બધું ચૂંટવાનું જ છે અને શેખ પેટ ના ઊંધી શેઠ ઊંધી ઈવાનું જ છે તર.
ઠેર સુધી, બરોબર? હવ આ તમારે જો 220 દાડી છે, ચાલે, બરોબર?
બોલો.
220 હાલ દે, ચાલે.
બરોબર, 220 તો બરોબર યાર, બરોબર.
220 તો બરોબર.
શેઠ વામું જો ચા પાણી નાસ્તો બાસ્તો બધુંય.
પણ જો આ પેલાથી આખું ગોળ
મળી
હવે કોમે હવે
ના કોમે.
ચાલુ કરો ને. હવે નેદવાનું નેદવાનું કરો કરો, તમે જોઈ કરવું હોય એ આપણે ખાલી નેદવાનું છે.
કેટલે ચાલુ કરશું તાન?
આગળ આગળ જાઓ તો શેઠને દેખાય.
ગોટા ખબર આ બે કોમ કરાવીએ, થકવાન નાખીએ, બરોબર?
એ હા.
પણ શેઠને ના કહી દેતો તું, બરોબર? આપણે થકવાન નાખીએ એને.
એ
આપણે બે ધમકી હાલતા આવીએ ભલા આદમી હો.
ભલા આદમી. એ તમારે ભલા આદમી કહેવાય.
એ વાહ વાહ, એ વાહ વાહ ભાઈ.
એ ચંગા ઓય.
હા, જો બ્રો, તમે બે કામ
બોલો.
ખબર બેસ.
કરજો, અમે બે બે રહીએ.
એ જોરથી ના કરે.
તમે બે આવો.
બેસ.
હા બ્રો, તમે બે કામ કરજો, અમે બે બેસીએ, બરોબર? યાર તમે, અમે મજૂર લાયા, તમે બે ગમે તે કરીને તમારી દાઢી નથી મળતી ને તો એ કામ કરવા માંડો તાન, બરોબર?
ઓય.
શેઠના બેઠના કહેતા નહીં પા. હાર તા કામ કર.
હા, નહીં કહીએ યાર.
હાર જો એ ફોટા બે ગયો.
શું કરો લે તમે?
કોઈ
શું થયું આ બધું? હા, શું
શું એટલે?
કોઈ નથી યાર.
થયું?
કોઈ નહીં,
હે, તમે મારા
કોઈ નહીં ભાઈ.
લે હું બોલે એટલે
પેલા ધમકાવો? હા હા
ઓય, તમે ચોમાં આવું બધું કરો, અમર બોલાય.
હા, તમે શેઠને કહેતા નહીં?
હવે ચેતના થઈ જાવું હાલ જ.
હા
કઈ આવું તો જઈને.
હા, કઈ ગયો
લે
એ શેઠ આપણો કોઈ કે
તો કહેજો, કહેતા નહીં,
કેમ યાર?
કહેતા નહીં, નકર જો તમે પાહા મારીએ.
હા, નહીં કહીએ.
જો તમારા અમે શેઠથી બી વાત નહીં, જો તમે શેઠ
હા યાર,
હાલ જ બોલાય નહીં
કરો.
કઈ ના આવીએ.
બીવા.
એ પડજી લે વચ્ચે
એ તારી તો કાન ડક્કુ મેલો.
લે કાર ભાઈ યાર, હું તમે
બુજી લે.
કોઈ નહીં યાર.
પેલા બે નહીં બોલાય તો ભાઈ રે બાબુ માર માર કરે.
અમાર રોજ મારી યાર, અને મજૂર મજૂર કરતા જ નહીં કોઈ કોમ.
લે જો, લે જો, બે જોઈએ હેડો. ઓય તંબા, એ આવું બધું નહીં ચાલે હો. એવું બધું નહીં ચાલે.
ચમ શેઠ?
અમારા ખાનદાનમાં એવું બધું નહીં ચાલતું.
લે ભલા આદમી, તો હમણો ઓણા બેના વખત તારો વખત તો કોના બેના?
આવો અને બેના.
ના, આર્યો ને હતો તો ને એ
હા, બરોબર.
અને અમને ધક્કો મારી અમને ઉપર પડ્યો.
ઉપર પડ્યો.
જો ભલા આદમી, જો હું આમ હેડ્યો આવતો હતો અને ખાલી આમ ઠોઠમાં આવી ગયો ને, એમાં
બોલો.
હમ
આરે મને પાવર કરવા માંડ્યો.
બરોબર.
એટલે ઓને આર્યો ઓને
એટલે
આ બે અમે ભેગા થઈને મને મારવા માંડ્યા.
હા, એટલે તમે ભાગ્યા ચંપેલા એ કેજો.
માંડ્યો તો શેઠ યાર ઓડો આખ.
જો નહીં શેઠ, કોમ બોમ કરવું નહીં, જો તમે જો અમારે શેઠ
જો શેઠ અમારે દાડી આવજો.
એ નહીં બોલે જાવ કર લે.
લાડી આવો અમારી. ચમ
આ ખેતર
નહીં મળે એટલે
તે અમે અમે
તારું હે.
ખેતર તારું નહીં તે અમે હકના પૈસા
દાડી હવે હકના પૈસા લઈએ અમારા.
એ ઉધા લે, બાપે
લઈએ. એ
લે નબલે.
લે લે લે.
એ માપમાં રહેજી હું એટલે
એ શેઠ ભાઈ, બહુ માપ, બહુ ના હોય ભાઈ.
આમાં.
એ.
મેં જઈએ તાન.
હા, નેકળો નેકળો, તમારી જરૂર નહીં, અમારે બે કારીગર છે. જો તો તમે કોમ કરવા માંડો છે.
હા.